નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. એક ખૂબ સારા સમાચાર સાથે તમારું સ્વાગત છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયું છે. આ સત્તાવાર જાહેરાત ભારતના વિદેશ મંત્રાલય તરફથી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે હવે હવાઈ અને જમીન ઉપર હુમલા કરવામાં આવશે નહીં. આ જ્યારે સત્તાવાર જાહેરાત આપણી સામે થાય છે પહેલાં જ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા ઉપર એવું કહ્યું હતું કે અમેરિકાને સફળતા મળી છે કે ભારત અને પાકિસ્તાનની વચ્ચે ચાલતા જે તણાવભર્યા વાતાવરણમાં, એટલે એક પ્રકારની જે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ હતી, એમાં મધ્યસ્થી કરાવીને સમાધાન કરવામાં સફળતા મળી છે અને સંપૂર્ણ રીતે યુદ્ધ વિરામ માટે બંને દેશો માની ગયા છે તેવું ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરીને હું માનું છું કે એક પ્રકારની ક્રેડિટ લીધી છે. સારા સમાચાર છે કે હવે યુદ્ધ નહીં થાય, શાંતિ થઈ. ભારત અને પાકિસ્તાનના જે સામાન્ય નાગરિકો છે એ બંને નાગરિકોને શાંતિ થઈ હશે, કારણ કે ખરા અર્થમાં યુદ્ધ તો કોણ કરે છે કે આતંકી પ્રવૃત્તિ ચાલે છે, પાકિસ્તાન આતંકી પ્રવૃત્તિને પ્રોત્સાહન આપે છે, એટલે ન છૂટકે ભારત વળતો જવાબ આપે છે. ભારત જો ખરા અર્થમાં યુદ્ધ કરે તો પાકિસ્તાન વિશ્વના નકશામાંથી ખલાસ થઈ જાય, પરંતુ ભારતની એ ભૂમિકા ક્યારે રહી નથી અને ભારત કદાચ એવું કરી પણ ન શકે. પણ હવે સવાલ એ છે કે અમેરિકાએ શા માટે આ સમાધાન કરાવ્યું? ડોનાલ્ડ ટ્રમ્પને આ સમાધાન કરાવવા પાછળ શું ફાયદો હોઈ શકે? કૂટનીતિક જે સમીકરણો હોય છે, જો એની વાત વાત કરીએ તો શું હોઈ શકે? તો થોડાક પાછળ જઈને આખી ઘટનાને સમજીએ કે અમેરિકાએ આવું શા માટે કર્યું હશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે પણ તણાવ થયો છે, ભૂતકાળમાં કારગિલની વાત લઈએ આપણે, બાલાકોટની વાત લઈએ, તો જ્યારે જ્યારે આ બંને ઘટનામાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે તણાવભરી પરિસ્થિતિ પેદા થઈ તો હંમેશા અમેરિકાએ દરમિયાનગીરી કરી છે. આ વખતે પણ શરૂઆતમાં તમે જુઓ કે જે પ્રકારના સ્ટેટમેન્ટ આવ્યા તો ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે બંને દેશો વચ્ચે બહુ ઝડપથી સુખદ સમાધાન થાય, બંને દેશો સંયમ રાખે એ વધારે જરૂરી છે. તો ન ખબર પડતા એકદમ હળવેકથી ડોનાલ્ડ ટ્રમ્પે એની જે કૂટનીતિ છે પોતાની અમેરિકાની એ જાહેર કરી હતી. ટ્રમ્પે કહ્યું હતું કે યુદ્ધ લાંબુ ન ચાલવું જોઈએ. હવે અમેરિકા જ્યારે દરમિયાનગીરી કરે છે ત્યારે પાકિસ્તાનને શું એની અસર થાય છે એ બહુ અગત્યનું નથી, પણ હંમેશા ભારતને એવું લાગ્યું છે કે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ પ્રકારની પરિસ્થિતિ થાય ત્યારે બીજો કોઈ દેશ એમાં દરમિયાનગીરી ન કરે. ભારત એવું નહીં ઈચ્છે કે કોઈ દેશ ભારત અને પાકિસ્તાનના હિતોની ચિંતા ન કરે, પણ દરમિયાનગીરી માટે ભારત એમ કોઈને મોકો આપતું નથી. તો આ વખતે અમેરિકાને લાગતું હતું કે સીધી રીતે કદાચ દરમિયાનગીરી કરીશું અને એવું કહીશું કે યુદ્ધ વિરામ કરો તો ભારત નહીં માને. તો તમે જુઓ કે સ્ટ્રેટેજીપૂર્વક અમેરિકાએ એ પ્રકારના સ્ટેટમેન્ટ આપ્યા. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ તરફથી જે બીજું સ્ટેટમેન્ટ આવ્યું એમાં આપણે જ્યારે નજર કરીએ તો ખ્યાલ આવશે કે એમાં કહ્યું કે અમે ઈચ્છીએ તો છીએ કે બંને દેશો શાંતિપૂર્ણ રીતે એક વચ્ચેનો રસ્તો કાઢે, કૂટનીતિ અપનાવે અને સંવાદ કરે અને સમાધાનની એક સ્થિતિમાં આવે. પણ અમે ભારતને એવું ન કહી શકીએ કે તમે યુદ્ધ ન કરશો, અથવા તો અમે યુદ્ધની પરિસ્થિતિમાં અમે દરમિયાનગીરી ન કરી શકીએ, અથવા તો અમારી ભૂમિકા છે એને અમે બહુ સ્પષ્ટપણે અમારી ભૂમિકાને ન રાખી શકીએ. પણ ન ખબર પડતા ક્યાંક એવું લાગતું હતું કે પડદા પાછળ જેમ ચીન પાકિસ્તાનને મદદ કરી શકે એમ અમેરિકાએ પણ ભારતને પડદા પાછળ એક મદદ કરી હતી. ભારતને એક પ્રકારનું આશ્વાસન આપ્યું હતું કે સંપૂર્ણ રીતે અમેરિકા તમારી સાથે છે. હવે સવાલ એ છે કે થોડાક હજુ આ ઘટનાક્રમને બહુ નજીકથી સમજવાનો પ્રયત્ન કરીએ તો અમેરિકાએ ક્રેડિટ શા માટે લીધી અને અમેરિકાને વધારે રસ સમાધાનમાં શા માટે હતો? યુદ્ધ વિરામ થાય તો અમેરિકાને શું ફાયદો થવાનો, તો એ આપણે સમજીએ. એ પહેલાં બે મુદ્દા થોડા સમજી લઈએ કે ચીને બહુ સ્પષ્ટ એક પોતાનું દર વખતે તમે જુઓ કે ચીન છે ને દર વખતે પાકિસ્તાનને જ સમર્થન કરે છે, પાકિસ્તાનને મિત્ર માને છે. પણ કેટલીક બાબતોમાં ખાસ તો વેપાર ભારત સાથે ચાલે છે, વેપારને લઈને કેટલાક સંબંધો ભારત સાથે છે, એટલે ચીન છે ને એ સંબંધો બગાડવા પણ માગતું નથી અને પાકિસ્તાનની સાથે ચીન નથી એવું ચીન બહુ સ્પષ્ટ કહેશે પણ નહીં, પણ પડદા પાછળ પાકિસ્તાનને મદદ પણ કરશે અને એવી એવા અણસાર પણ ભારતને આપશે. એટલે ચીનની આ વખતે પણ એવી જ ભૂમિકા રહી છે. તેને પાકિસ્તાનને ન ખબર પડતા આડકતરી રીતે સમર્થન કર્યું હતું કે વાંધો નથી, તમે ભારત સામે લડો, અમે તમારી સાથે છીએ, પણ ખુલીને બોલી શકે એવી પરિસ્થિતિમાં નથી. બીજા દેશોની વાત કરીએ તો ઇઝરાયેલે તો બહુ સ્પષ્ટ કહ્યું હતું કે ભારત તમે આગળ વધો, યુદ્ધની પરિસ્થિતિ પેદા થશે તો અમે તમારી સાથે છીએ. પણ તુર્કી અને સાઉદી અરબ, માનો કે તુર્કીએ પણ સમર્થન પાકિસ્તાનને આપ્યું, પણ સાઉદી અરબ જેવા જે દેશો છે એ હંમેશા એવું માનતા હતા કે સમાધાન થવું જોઈએ. તો સાઉદી અરબ નું એક એવું સ્ટેન્ડ રહ્યું કે બંને દેશો વચ્ચે સમાધાન થાય એ પ્રકારના પ્રયત્ન કર્યા અને આજે સમાધાન થયું છે એમાં કદાચ એમનો પણ એક રોલ છે, પણ ક્રેડિટ અમેરિકા લઈ ગયું. ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી દીધી, ભારતે સત્તાવાર જાહેરાત પછી કરી. હવે સવાલનો જવાબ તમને મળશે કે આખો જે ઘટનાક્રમ હતો એમાં અમેરિકાને શા માટે રસ હતો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સમાધાન થાય? તો ભારત અને પાકિસ્તાન બંને એવા દેશો છે કે બંને પાસે અત્યારે પરમાણુ હથિયારો છે અને બંને પાસે જ્યારે પરમાણુ હથિયારો છે, ભૂતકાળમાં જો થોડા, આ વખતની વાત નથી કરતો, આ વખતે પાકિસ્તાન થોડુંક કદાચ રણનીતિપૂર્વક સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યું હતું, પણ ભૂતકાળમાં જ્યારે પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ થયા છે ત્યારે પાકિસ્તાને તેના પરમાણુ જે હથિયારો છે ને એની વાતો શરૂ કરી છે ઇનડાયરેક્ટલી ભારતને જાણ કરવા માટે કે જોજો, અમારી પાસે પણ પરમાણુ હથિયાર છે. તો આ વખતે પાકિસ્તાન ખુલ્લીને એવું પરમાણુ હથિયારની વાત કરતું નથી, પણ ન ખબર પડતા ક્યાંક એવી હિન્ટ આપે છે કે કે અમે છેલ્લા શ્વાસ સુધી લડી લેવાના મૂડમાં છીએ, આ વખતે અમે પાછા પડવાના નથી. પણ અમેરિકા જાણે છે કે આ બંને પાસે પરમાણુ હથિયારો છે અને યુદ્ધની સ્થિતિ પેદા થાય, તણાવ વધી જાય અને પરિસ્થિતિ કાબુ બહાર જાય અને જો પરમાણુ હથિયારનો ઉપયોગ કરવામાં આવે તો ચીન પાસે પણ પરમાણુ હથિયાર છે. હવે આ ત્રણેય દેશો પડોશી દેશો છે, અમેરિકાને ખ્યાલ છે. પરિસ્થિતિ જ્યારે વકરે છે ત્યારે ચીનને પણ એની અસર થાય છે. ચીન પણ પોતાનું સ્ટેન્ડ લે, ચીન પણ ખુલ્લીને કદાચ પાકિસ્તાનને સમર્થન કરે અને પરમાણુ હથિયારનો જો ઉપયોગ થાય તો વિનાશ વેરાય અને આ વિનાશ માત્ર ત્રણ દેશોમાં ના વેરાય, એની અસર આખા વિશ્વમાં થાય અને આખા વિશ્વના જે દેશો છે એ દેશો ઉપર પણ એની અસર પડે, એની અસર આર્થિક રીતે પણ થઈ શકે. ત્યારે અમેરિકાને એવું હતું કે આ પરિસ્થિતિ પેદા ન થવી જોઈએ, જો આવું થશે તો એની અસર આપણને પણ થવાની છે, એનું નુકસાન આપણને પણ જવાનું છે. ત્યારે અમેરિકાએ બુદ્ધિપૂર્વક અને સારા ઈરાદા સાથે એક સમાધાન બંને દેશો વચ્ચે થાય એ પ્રકારની ઈચ્છા સાથે મને લાગે કે કૂટનીતિ અપનાવી છે, પણ આ કૂટનીતિ સારી છે અને એના પરિણામે અમેરિકાએ પોતાનો ફાયદો જોયો અને અંતે ભારત અને પાકિસ્તાનના સામાન્ય નાગરિકોને ફાયદો થાય અને ખાસ તો પાકિસ્તાનનું જે સૈન્ય છે એના જે બદઈરાદા હતા અને આતંકવાદીઓના મનમાં જે બદઈરાદાઓ પડેલા હતા એને પાર પાડવાનો મોકો ન મળે એના માટે સારા સમાચાર આવ્યા છે. તો અમેરિકાએ શા માટે સમાધાન કરાવ્યું એનો જવાબ આપણને મળ્યો છે. પાકિસ્તાન એવું છે કે એ સુધરે નહીં, તો હું માનું છું કે નાના મોટા સંઘર્ષો ચાલુ રહેવાના છે, પણ સમાચાર બહુ સરસ આવ્યા છે કે આમ જુઓ તો જે મોટા સંઘર્ષો છે કે જેના લઈને ચિંતા પેદા થઈ હતી કે આ સંઘર્ષ જો અહીંયા નહીં અટકે તો ક્યાં જઈને અટકશે, એ સંઘર્ષ જે હવે છે એ એ સંઘર્ષ પૂરો થયો છે અને બહુ સારા સમાચાર એ છે કે બંને દેશો વચ્ચે હવે યુદ્ધ વિરામ થઈ ચૂક્યું છે.